બનાસકાંઠાની બેઠકમાંથી ગેનીબેન ઠાકોરની જીત થતાં જ હવે એવું દેખાઈ રહ્યું છે કે ઠાકોર સમાજની તો લોટરી લાગે છે. ઠાકોર સમાજના લોકો ખૂબ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. ગઈકાલનો તમે માહોલ જુઓ તો અલગ જ પ્રકારનો એક માહોલ હતો. ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના જે લોકો હતા એ ખૂબ જ ખુશ હતા. તેના પાછળનું કારણ છે કે પંચોતેર વર્ષોમાં પહેલી વખત ઠાકોર ચહેરાને ટિકિટ મળી છે, ગેનીબેન ઠાકોરને ટિકિટ મળી છે પંચોતેર વર્ષોમાં પહેલી વખત. આજ સુધી તમે બનાસની રાજનીતિમાં જુઓ તો ભાજપ હોય કે કોંગ્રેસ, દર વખતે કોઈ અન્ય ચહેરાઓની ટિકિટ મળતી. હજી સુધી પંચોતેર વર્ષોમાં ક્યારે પણ ઠાકોર સમાજના ચહેરાને ટિકિટ નથી મળી. અને આગળના અમુક ટર્મથી તમે જુઓ તો બનાસકાંઠાની બેઠકમાં ભાજપ જ જીત મેળવતી આવતી હોય છે, પરંતુ પહેલી વખત ઠાકોર સમાજના ચહેરાને ટિકિટ આપવામાં આવી અને એ ઠાકોર સમાજનો ચહેરો જીતી ગયો, એટલે કે ગેનીબેન ઠાકોર જીતી ગયા. એટલે લોકો એવું માની રહ્યા છે કે આ વખતે ઠાકોર સમાજની લોટરી લાગી છે, કેમ કે ગેનીબેન ઠાકોર એક એવો ચહેરો આજે બની ગયા છે કે બ્રાન્ડ નેતા બની ગયા છે. અને ગુજરાતની જ નહીં પરંતુ દેશની નજર ક્યાંક ગુજરાત પર ચોક્કસપણે હતી, કેમ કે ગુજરાતમાં આગળની બે ટર્મથી તેઓ છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભાજપ લઈ જતી હતી, પરંતુ આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ એમની હેટ્રિકને તોડી પાડી છે ગેનીબેન ઠાકોરે. આ વખતે બનાસકાંઠાની બેઠક એ કોંગ્રેસના હાથમાં ગઈ છે અને બનાસકાંઠાની બેઠક એ ખૂબ જ ચર્ચાઓમાં પણ રહેલી, કેમ કે એક સાઈડ નરેન્દ્ર મોદી ખુદ એમના પ્રચાર કરવા આવેલા રેખાબેન ચૌધરી વિશે અને શંકરભાઈ ચૌધરીનું પણ ગઢ ગણી શકાય બનાસકાંઠાની બેઠક. એટલે ક્યાંક હવે એવા ધુરંધર નેતાઓ જ્યારે આવતા હોય રેખાબેનના પ્રચારમાં, છતાં પણ રેખાબેનને જો હારવું પડ્યું હોય તો એમને હરાવનાર ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ ખૂબ જ વધી ગયું હોય એ રીતે જોવા મળી રહ્યું છે. એટલે સમગ્ર દેશમાં ક્યાંક હવે ગેનીબેન ઠાકોરની ચર્ચાઓ થતી જોવા મળી શકે એમ છે. એટલે ક્યાંક હવે ઠાકોર સમાજની તો લોટરી લાગી છે, પરંતુ ગેનીબેનના જીતવાના કારણે ક્યાંક ભાજપમાં અને ગુજરાતના ભાજપનું જે સંગઠન છે એમાં અનેક ઘણા સમીકરણો પણ બદલાઈ શકે એમ છે. તેના પાછળનું કારણ છે કે જે રીતે આવા એક ભાજપનો એક માહોલ હતો, તમે જુઓ તો લોકસભાની ચૂંટણી પહેલાં ભાજપનો એક અલગ જ પ્રકારનો માહોલ હતો. જે રીતે ક્ષત્રિય આંદોલન થયું તો ક્ષત્રિય આંદોલન થવા એટલું મોટું આંદોલન થયું હોવા છતાં પુરુષોત્તમ રૂપાલાની જીત થઈ. એટલે ક્યાંક તમે જુઓ કે ભાજપનો એક અનેક અલગ જ પ્રકારનો માહોલ હતો, તેની સામે જીતવું એ બહુ મુશ્કેલ ભર્યું હોય છે કોંગ્રેસના આગેવાનો માટે, કોંગ્રેસના ઉમેદવારો માટે. અને એવા સમયે જ્યારે ગેનીબેન ઠાકોર જીતી ગયા છે તો એનો મતલબ કે ગેનીબેન ઠાકોર એક ધુરંધર નેતા, એક બ્રાન્ડ નેતા હવે બની ગયા છે. ત્યારે જે રીતે ગેનીબેનનો એક માહોલ બની રહ્યો છે, આખું વર્ચસ્વ જ્યારે વધી ગયું છે, તો સ્વાભાવિકપણે છે કે ભાજપને હવે કંઈક એવું નવું કરવું પડશે કે જેથી બનાસકાંઠામાં ગેનીબેનનું વર્ચસ્વ તેઓ ઘટાડી શકે, ખાસ કરીને શંકરભાઈ ચૌધરી માટે. કેમ કે ગેનીબેનનું વર્ચસ્વ વધવાથી સૌથી મોટું જો કોઈને નુકસાન હોય તો એ છે શંકરભાઈ ચૌધરીનું. કેમ કે શંકરભાઈ ચૌધરીને પણ ઘણા બધા એવા આગેવાનો છે એમની આજુબાજુના કે જે શંકરભાઈ ચૌધરીને જ પાડવા માંગતા હોય છે, કેમ કે શંકરભાઈ ચૌધરીનું આખું અલગ જ વર્ચસ્વ છે. એટલે એના કારણે એક ગંદી રાજનીતિના ભાગમાં ક્યાંક હવે ગેનીબેનને દબાવવાનો પ્રયત્ન પણ શરૂ થશે અને એના માટે ક્યાંક જાતીય સમીકરણો અને બધું જ જોતા આ ઘણા બધા એવા સમીકરણો બદલાવા એ ભાજપ માટે અનિવાર્ય બને છે. એટલે ક્યાંક જો એવી વાતો પણ થઈ રહી છે કે ઠાકોર સમાજની તો લોટરી લાગી જ છે ગેનીબેનના જીતવાથી, પરંતુ ગેનીબેનના જીતવાથી અલ્પેશ ઠાકોરને પણ લોટરી લાગી શકે એમ છે. હવે એના પાછળનું કારણ શું હોઈ શકે કે જો બનાસકાંઠામાં ભાજપને થોડુંક વર્ચસ્વ બનાવી રાખવું હોય તો અને ઠાકોર સમાજને પોતાની સાથે રાખવો હોય તો ક્યાંક એમને અલ્પેશ ઠાકોરને મંત્રીપદ આપવું ખૂબ જ જરૂરી છે. એટલે જે લોટરીની વાત છે એ છે મંત્રીપદ. અને બનાસકાંઠાની બેઠકની જ નહીં પરંતુ અને બનાસકાંઠાની બેઠકમાં જે રીતે ગેનીબેનની જીત થઈ તો સ્વાભાવિકપણે કે ઠાકોર સમાજ ક્યાંક ગેનીબેન તરફ ન ન જતો રહે, જેથી કોંગ્રેસને વધારે ફાયદો થાય, એને રોકી પાડવા, ઠાકોર સમાજને ક્યાંક તોડી પાડવા ક્યાંક ભાજપ એક ગંદી રાજનીતિના ભાગમાં અલ્પેશ ઠાકોરને મંત્રીપદ આપે તેની પૂરેપૂરી સંભાવનાઓ કહી શકાય. અને લોકસભાની ચૂંટણી પછી મંત્રીમંડળનું વિસર્જન થશે, નવું મંત્રીમંડળ બનશે, તેની ઘણી બધી ચર્ચાઓ તો થઈ જ રહી છે કે જેમાં ક્યાંક શંકરભાઈ ચૌધરીનું પણ નામ આવી રહ્યું છે, ક્યાંક અલ્પેશ ઠાકોરનું પણ નામ આવી રહ્યું છે. અને અલ્પેશ ઠાકોરનું નામ હવે કદાચ ફાઇનલ છે એવું કહી શકાય, કેમ કે ગેનીબેન જીતી ગયા છે. જો ગેનીબેન હારી ગયા હોત તો અલગ સમીકરણ ઊભું થયું હોત, પરંતુ ગેનીબેન જીતી ગયા છે તો આખું અલગ સમીકરણ ઊભું થયું છે. શંકરભાઈ ચૌધરીને મંત્રીપદ આપશે કે નહીં એ કદાચ અલગ વાત કહી શકાય, પરંતુ અલ્પેશ ઠાકોરને મંત્રીપદ આપે તેની પૂરેપૂરી સંભાવનાઓ કહી શકાય. એટલે ગેનીબેનના જીતવાથી અલ્પેશ ઠાકોરની લોટરી લાગી હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય. પરંતુ આ તો વાત હતી કે ગેનીબેન જીતી ગયા છે તો અલ્પેશ ઠાકોરને આ રીતે ફાયદો થઈ શકે એમ છે, પરંતુ ગેનીબેનના જીતવાથી અલ્પેશ ઠાકોરને નુકસાન પણ થવાનું છે. કેમ કે ઉત્તર ગુજરાતની વાત કરું તો ઉચ્ચ ઉત્તર ગુજરાતમાં ગેનીબેનનું આખું અલગ જ વર્ચસ્વ બનવા જઈ રહ્યું છે અને હવે જ્યારે જીત જીતી ગયા છે તો તો એનું અલગ જ આખું વર્ચસ્વ બની જવાનું છે. લોકો ઠાકોર સમાજ જે છે એ લોકો ક્યાંક હવે ગેનીબેન તરફ વધારે જવાના છે, એટલે એના કારણે અલ્પેશ ઠાકોરનું ક્યાંક ઉત્તર ગુજરાતમાં વર્ચસ્વ ઘટી શકે તેની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. એટલે ગેનીબેનના જીતવાથી અલ્પેશ ઠાકોરને ક્યાંક મંત્રીપદ મળી શકે તેની પણ સંભાવનાઓ છે. એટલે એ રીતે અલ્પેશ ઠાકોરને ફાયદો છે, તો આ રીતે ક્યાંક અલ્પેશ ઠાકોરને નુકસાન થાય તેની પણ સંભાવનાઓ રહેલી છે. જો કે અલ્પેશ ગેનીબેનના જીતવાથી અલ્પેશ ઠાકોરના રાજકારણ ઉપર ખતરો આવી શકે છે, એની ઊંડાણપૂર્વક ચર્ચા મેં આ વિડીયોમાં કરી હતી. તમે ત્યાં એક ટચ કરીને એ વીડિયો તમે જોઈ શકો છો કે કઈ રીતની આખી આમાં રાજકારણ રહેલું છે. તમને શું લાગે છે, ગેનીબેનના જીતવાથી અલ્પેશ ઠાકોરની લોટરી લાગી છે કે નહીં, તે વિશે તમારું શું માનવું છે? ભાજપ ગેનીબેનની વિરુદ્ધમાં અલ્પેશ ઠાકોરને ફરીથી કોઈ મંત્રીપદ આપશે કે નહીં તે તમને શું લાગે છે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. અને આવા જ વિડીયોને જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો Sachet Vijay.